સુરતમાં ઘરે ઘરેથી કચરો ઉઠાવતી ટીમની માનવતા, સોનાના દાગીના ભરેલું બોક્સ ઓફિસમાં કરાવ્યું જમા. સોના ઘરેણા ભરેલું બોક્સ મળ્યું. ઈસ્ટ ઝોનના કચરાના ઢગલામાંથી સોનાના દાગીના મળ્યા હતા. દાગીના ટીમ દ્વારા પૂણા વોર્ડ ઓફિસમાં જમા કરાવ્યો, જેથી મૂળ માલિકને સોનાના દાગીના પરત મળે તે હેતુથી વોર્ડ ઓફિસમાં આપ્યા હતા. જેમાં હાથમાં પહેરવાના પાટલા, કાનની બુટી અને ગળામાં પહેરવાનો હાર મળ્યો હતો. ગણેશકુમાર મુરલી, શીલાબેન વાનખેડ અને ડ્રાઈવર અને ડ્રાઈવર સલમાન શેખની ટીમે કર્યા દાગીના પરત. મેયર દ્વારા તમામ કર્મચારીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. ત્યારબાદ મેયરે કહ્યું કે વોર્ડ ઓફિસ દ્વારા મૂળ માલિકની શોધ કરવામાં આવી હતી. મૂળ માલિક નહીં મળતા દાગીના પૂણા પોલીસમાં જમા કરાવ્યા હતા. માનવતાવાદી કાર્ય બદલ ટીમનું મેયર દ્વારા સન્માન કરવામાં આવ્યું.